પાદરા તાલુકાની એમબી ઠક્કર પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીઓને ઢોર માર મારતા વાલીઓમાં ભારે રોષ ફેલાયો છે. પાદરા તાલુકાની એમબી ઠક્કર પ્રાથમિક શાળાના શિક્ષક યુસુફ શેખે વિદ્યાર્થીઓને ઢોર માર માર્યો હોવાના આક્ષેપો થયા છે. બે દિવસ અગાઉ ધોરણ છ અને સાતના વિદ્યાર્થીઓને શિક્ષક યુસુફ શેખે માર મારતા વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. સમગ્ર ઘટનાની જાણ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને કરાતા આજરોજ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જિગ્નેશ પરમારે એમબી ઠક્કર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના નિવેદન લીધા હતા અને તેમણે જણાવ્યું હતું કે શિક્ષક દોષી હશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ શિક્ષક વારંવાર વિદ્યાર્થીઓને માર મારતા હોવાની પણ પ્રાથમિક માહિતી મળી રહી છે, ત્યારે શિક્ષક સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
મારા છોકરા સુફિયાનને લાકડી મારી માથામાં, એક કમરમાં મારીને એક હાથમાં મારી અને તાવ ચડી ગયો તો એવો માર માર્યો છે એને. એને મેં તાત્કાલિક મેડિકલમાં એક ગોળી લાવીને ખવડાવી, એટલું તાવ હતું એને. એટલે એને મારે કંઈક તો કરવું પડશે સાહેબ, જેમ તેમ છોકરાઓને ના મારે.
કેવી રીતના તમને આખી ઘટનાની જાણ થઈ?
છોકરાને મારત્યો એટલે છોકરો ગભરાઈને ભાગ્યો સ્કૂલની બહાર અને બહારથી કોકનો ફોન લઈને મને ફોન કરીને બોલાવ્યો. હું vadodara નોકરી હતો, vadodaraથી ભાગીને પાછો સ્કૂલમાં આવ્યો.
એકવીસ આઠ પચીસે એમબી ઠક્કર કુમાર શાળામાં શેખ યુસુફભાઈ, જેઓ શાળાના શિક્ષક છે, એમણે ધોરણ છના વિદ્યાર્થીઓને માર માર્યો અને સાથે સાથે આઠમા ધોરણના વિદ્યાર્થીઓને પણ ગમે તેમ અપશબ્દો બોલ્યા છે, ગાળો બોલી છે. એની ફરિયાદ મારી પાસે આવી એટલે મેં એમને ઓફિસમાં બોલાવીને ઠપકો આપ્યો છે અને એ ઠપકો આપ્યા પછી સામે વાલીઓએ પણ બહુ સારો એવો રોષ, એમને એમની અંદર બહુ જ રોષ ભરેલો હતો, એટલે એમણે મીડિયામાં પણ જાણ કરી અને એ ઘટના એકવીસ તારીખે બની. એના પછી બે દિવસથી સાહેબ સ્કૂલમાં આવ્યા નથી. માર મારવામાં એમણે અગાઉ પણ પ્રાર્થનામાં બેઠેલા છોકરાઓ હોય કે પછી આમાં સમૂહ કવાયતમાં કે કોઈ પણ એ રીતનો કોઈ બી સર આ કાર્યક્રમ હોય એ વખતે છોકરાઓ ઊભા હોય ત્યારે પણ એમને વારંવાર ટપાટપલી કરવી, દોડ દોડ માર્યા કરવું, એ બધું જ હોય છે.
અમે નીચે પરીક્ષા લેતા હતા અને એ ઉપર લેતા હતા, એટલે અમને નીચે આવ્યા પછી ખબર પડી કે આ સાહેબે બાળકોને ખૂબ માર માર્યા છે. અને જ્યારે અમે પછી એમને કહ્યું કે આ રીતે ના મરાય અને આપણે એક શિક્ષકને શોભે એવી આપણી વર્તણૂક અને એ રીત રીત રસમ હોવી જોઈએ, જેથી આ એ યોગ્ય કર્યું નથી એમને, કારણ કે એક શિક્ષકને સાજે એવી આપણે વાની વર્તન રાખવા જોઈએ. એટલે બાળકોએ જે એમને દરેક ધોરણમાં જઈને માર માર્યો છે એવું બાળકોનું કહેવું છે.
આમાં એવું છે કે આ શિક્ષકને છે ને પહેલાં સજા થયેલી જ છે. જ્યારે જરોદ હતો ને તે વખતે એને સજા થયેલી છે અને એનો પુરસ્કાર પણ અટકેલો છે, એનું પુરવણી બિલ પણ અટકેલું છે, વીસનું પગાર બિલ પણ અટકેલું છે અને એને સજામાં પાદરા તાલુકામાં મૂક્યો છે. એટલે એનું વર્તન તો પહેલેથી જ એવું છે.
છોકરાઓને ખૂબ માર
હા, છોકરાઓને મારે છે અને અપશબ્દો બોલે છે.
ઘટના એ હતી કે મારા છોકરાએ હું હજી ઘરે આવીને કીધું કે મારે સરે લાકડી મારી હતી. હું તો મેં લખતો હતો બેઠો બેઠો અને મને લાકડી મારી, તો મારે ઘરે આવીને કહે કે મને આખી રાત ઊંઘ્યો નહીં, મને તો ખભો દુખે એમ કરીને. મેં તો મેડમને આવીને સવારે કીધું કે આ રીતનું વર્તન કરે છે સર, ના ચાલે ને.
જો એમાં તથ્ય હશે તો એ આરટીઆઈ અંતર્ગત ગુનો ગણાય છે. તો આવા જે શિક્ષક સંદર્ભે જે કંઈ પણ કાર્યવાહી કરવાની થશે એ અમારી કક્ષાએથી ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલાક શિક્ષકોએ પણ એવું કીધું છે કે તેમનું વર્તન શિક્ષકો સાથે પણ એવું છે, ગાળો બોલે છે અને વારંવાર વિદ્યાર્થીઓને મારે છે.
હા, એટલે આ બાબતે પણ એમના નિવેદનો લેવામાં આવ્યા છે અને આ બાબતે પણ એમના જે નિવેદનો આપ્યા છે એમણે, એ નિવેદનો જે કંઈ એમાં સાતત્ય હશે તો એ બાબતે પણ આપણે એમની સામે કાર્યવાહી કરવા તૈયાર.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.